ઉત્તર પ્રદેશના મેરઠ ખાતે યોજાયેલી નેશનલ લેવલ ડાન્સ કોમ્પિટિશનમાં સુરતની રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની ત્રિશા મકવાણાની ટીમે સેકન્ડ નંબર લાવી સુરતનું નામ દેશભરમાં રોશન કર્યું છે, જેની મુલાકાત G twenty four ન્યૂઝની ટીમે લીધી છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપે હમણાં જ જે છોકરી જે ડાન્સ કરી રહી હતી અને ખાસ કરીને તેને સુરત શહેરનું નામ માત્ર સુરત નહીં, રાજ્ય નહીં, પરંતુ પૂરા દેશભરની અંદર રોશન કર્યું છે, તે હમણાં જ આપણે ડાન્સ કરતા હતા એ આપ જોઈ હશે. એનું નામ છે ત્રિશા મિતેશભાઈ મકવાણા, જે મોચી જ્ઞાતિનું ગૌરવ છે અને ખાસ કરીને ઉત્તર પ્રદેશના મેરઠની અંદર તેને નામ રોશન કર્યું. ત્યાંથી તેઓ ફર્સ્ટ જે નંબર લઈને આવ્યા છે. તેઓ સુરત શહેરના રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ નાઇન સ્ટાન્ડર્ડની અંદર અભ્યાસ કરે છે. આવો આપણે મળીએ તે જે ગર્લ્સ છે તેને. જી નમસ્કાર, કેવું ત્રિશા લાગી રહ્યો છે? તમારા ચહેરા પર અત્યારે ખૂબ જ ખુશી છે. શું કહું છે જે પ્રમાણે તમે નંબર લાવ્યો છો ગ્રુપની અંદર?
સારું લાગે છે બહુ કે અમારે પહેલી વાર આવી રીતના ગયા અને અમારો આટલો સારો નંબર આવ્યો આખા ઇન્ડિયામાંથી કે ગુજરાત સેકન્ડ આવ્યા. બહુ પ્રાઉડ ફીલ થાય છે આખા ફેમિલી માટે અને સ્કૂલ પ્રત્યે પણ કે આટલી મહેનતથી અમે આગળ આવ્યા.
અચ્છા ત્રિશા, તમે અત્યારે ધોરણ નાઇનની અંદર અત્યારે સ્ટાન્ડર્ડમાં છો. આ તમે કેટલા સ્ટાન્ડર્ડની અંદર હતા ને ત્યારથી તમને ડાન્સ કરો છો?
મને બચપનથી જેમ કે થર્ડ સેકન્ડ સ્ટાન્ડર્ડથી જ શોખ હતો ડાન્સનો કે મને આગળ વધવું છે ડાન્સમાં, ને હવે એ થઈ રહ્યું છે તો સારું લાગે છે.
હમ અચ્છા, અન્ય કોઈ સમાજના પ્રોગ્રામ કે પછી તમારા સ્કૂલના પ્રોગ્રામ પણ આવી રીતે ડાન્સ કરતા હશો તમે?
હા, એન્યુઅલ ફંક્શન આવે, સ્પોર્ટ્સ ડે આવે તો એની અંદર પણ પાર્ટિસિપેટ લઈને અમે ડાન્સ કરતા હોય ને આવા બીજા બધા કોમ્પિટિશનમાં પણ જઈએ.
અચ્છા, તમે ઉત્તર પ્રદેશના મેરઠમાં જે રીતે ગયા તો સ્કૂલ તરફથી પાર્ટિસિપન્ટ હતું?
સ્કૂલ તરફથી નહીં હતું, અમને ઇન્વિટેશન આવેલું હતું તો અમે લોકો આખા ગ્રુપ ગયા હતા અને એમાં સ્કૂલનો અધિકાર હતો કે એ અમને સપોર્ટ કર્યો.
અને અત્યારે જે પ્રમાણે તમારો નંબર આવ્યો તો સ્કૂલ શું કહી રહી છે અત્યારે?
સ્કૂલને પણ સારું લાગી રહ્યું છે કે કે આટલું આ લોકો આગળ વધ્યા, લાગ્યું ન હશે કે પહેલી વાર કોઈ જાય ને આટલું આગળ વધી જાય ને ગુજરાતનું નામ આખા ઇન્ડિયામાં રોશન કરી આવે.
બીજું કે કપલની અંદર પણ ડાન્સ તમે જે કરતા કપલમાં તમારો નંબર આવ્યો છે, તો એ ક્યાં રહી છે તમારા સાથી?
હા, એ અહીંયા સુરતમાં જ એમનું રહેવાનું છે, કતારગામ.
અચ્છા, તમારું કેટલા વ્યક્તિનું ગ્રુપ ત્યાં ગયું હતું મેરઠ?
નવ લોકોનું ગ્રુપ ગયું હતું.
હા, અને એમાંથી તમે નંબર મેળવ્યો છો.
હા
કેટલામાં પૂરા આખા દેશના બધા જ પાર્ટિસિપેટ કરતા હશે?
હા,
હા, તેમાંથી કેટલામાં તમારો નંબર આવ્યો?
ત્રણસો જેટલા પાર્ટિસિપન્ટ હતા અને નાઇન્ટીન કે એટીન જેટલા સ્ટેટ્સ હતા, એમાંથી અમારું ગુજરાત આખું સેકન્ડ આવ્યું છે.
કેવું લાગી રહ્યું છે અત્યારે? પ્રાઉડ અનુભવી રહ્યા છો?
હા,
અચ્છા, બીજું એ કે તમે જે રીતે ડાન્સ કરતા તમારા ઘરના કોઈ વ્યક્તિને આવો શોખ ખરો તમારે?
એટલો તો નહીં હોય, પણ વધારે મને જ છે.
તમને વધારે છે.
હા.
મિત્રો, આ હતી ત્રિશા મિતેશભાઈ મકવાણા. તેમને સુરતનું નામ ફક્ત સુરત નહીં, રાજ્ય નહીં, પરંતુ દેશમાં નામ તેમને રોશન કર્યું છે. એમના મમ્મી અત્યારે એમની બાજુમાં છે, આવો તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
રીના મકવાણા.
હા રીના, જે તમારી બેબી જે રીતે નંબર લાવ્યા આવ્યા છે અને એ પણ મેરઠ ઉત્તર પ્રદેશમાં, કેવું લાગી રહ્યું છે?
મને ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે કે સ્કૂલે એક એવી ઓપોર્ચ્યુનિટી ઓપોર્ચ્યુનિટી આપી છે કે તમે તમારા બાળકનું જે ટેલેન્ટ છે એને આગળ કેવી રીતે આપ કરવાનું એનું પ્રોત્સાહન આપ્યું છે. હું સ્કૂલના પ્રત્યે બહુ જ આભારી છું કે એમને મારી છોકરીને આ પ્લેટફોર્મ આપ્યું કે જેથી એનું ટેલેન્ટ એ પ્રો કરી શકી ને ગુજરાતને બી પ્રાઉડ ફીલ કરાવ્યું અને એની સ્કૂલને પણ પ્રાઉડ ફીલ કરાવ્યું.
રીના, એ તમારી બેબી જેમ ત્રિશા કહી રહી હતી ધોરણ આજે સ્ટાન્ડર્ડ થ્રી અને ફોરની અંદર જે એને શોખ છે, તો તમે એની સાથે આપ
હું એને એવરી સ્ટેપમાં આના માટે બહુ જ પ્રોત્સાહન આપેલું છે, કારણ કે ડાન્સનો ટેલેન્ટ તો મને પણ બહુ ખૂબ જ શોખ હતો મારા બચપણથી કે હું પણ આ વસ્તુમાં આગળ વધું, પણ એ જ વસ્તુ હું મારી ડોટરમાં જોઉં છું, મારી છોકરીમાં જોઉં છું, તો મને ખૂબ જ આનંદ થાય છે કે જે વસ્તુ મેં નથી પૂરી કરી શકી એ મારી છોકરી આજે આગળ લઈ.
એટલે લોહીના સંબંધ અત્યારે આગળ આવી ગયા છે, એટલે તમારે જે વિચારતા હતા એ અત્યારે થઈ ગયું છે.
હા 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 એ કહી શકો. એ હા, અને એ પ્રમાણે મને એ જે ઉત્સાહ છે એ મને બહુ જ પ્રાઉડ ફીલ કરાવે છે.
તમારા સમયને તમે સ્કૂલની અંદર ક્યાં આવી રીતે નામ રોશન કર્યું,
મેં જનરલી સ્પોર્ટ્સમાં આગળ હતી. સ્પોર્ટ્સમાં મને ઇન્ટરેસ્ટ એટલો ના હતો, બટ મને ડાન્સમાં એટલું બધું બહુ વધારે જ પડતો ઇન્ટરેસ્ટ હતો. બટ મેં શું કહેવાય કે મેં બધી એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ ફરજિયાત કરતી કે કોઈ બી એક્ટિવિટી હોય તો એને એકદમ ધૈર્યપૂર્વક કરતી કંઈ પણ વસ્તુને.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
અત્યારના મને વધારે ઓવર પ્રાઉડ ફીલ થાય છે કે મારી ડોટર નેશનલ લેવલ કોમ્પિટિશન પર સેકન્ડ રેન્ક આવેલી છે ગુજરાતમાં ટોપ, તો એ મારા માટે એક બહુ મોટી ગર્વની વાત છે. અને આનાથી વિશેષ હું શું કહી શકું કે મને એક સરસ મજાનું એક શું કહેવાય કે ભગવાને એક એવું ગિફ્ટ આપેલું છે.
અચ્છા. મિત્રો, મારી બાજુમાં જ જમણા હાથ પર બેઠા છે એમના ફાધર મિતેશ મકવાણા, આપણે તેમને મળીએ. જે મિતેશ, તમારા ચહેરા પર અત્યારે ખૂબ જ ખુશી દેખાઈ રહી છે.
મારા
તમારા ડોટર અત્યારે જે જે પ્રમાણે નંબર લાવે, શું કહો છો?
તમે મારા ચહેરાથી ખુશી જ જોઈ શકો છો. મારા માટે મારી ડોટર જ મહત્ત્વની છે. હું એમને જ્યારથી પણ એને ડાન્સની અંદર એને ઇન્ટરેસ્ટ જાગ્યો, એ બહુ જ નાની હતી ત્યારથી હું એને સપોર્ટ કરતો આવ્યો છું કે બેટા, તું ડાન્સમાં તને જેટલો પણ સપોર્ટ જોઈતો હોય એટલો કર. ને આજે એની જે મહેનત હતી, એને જે એને જે દિવસ રાત એક કર્યા હતા તે મારી સામે છે. એ સ્કૂલેથી ચાર વાગે આવે ને તરત જ એ ડાન્સ કોમ્પિટિ ડાન્સના પ્રેક્ટિસની અંદર ચાલી જતી હતી. રાતના અગિયાર વાગે આવે, તો એની બધી મહેનત મારી નજરની સામે છે ને આજે એની મહેનત જ ફળ લાવી છે. એનું જે એનું જે ખુદના પર બિલીવ હતો કે પપ્પા, હું કરી શકીશ, હું બીજા સ્ટેટમાં જઈને હું આપણું નામ અગાડી વધારી શકીશ, એનો ખુદનો કોન્ફિડન્સ હતો અને મને એના પર વિશ્વાસ હતો. તો એણે સાચે જ એ વસ્તુ પૂરી કરી છે. ને યસ, કે આરે વસ્તુ કરવા માટે સ્કૂલનો એક મહત્ત્વનો ભાગ છે કે એમણે એમનું સ્ટેજ પ્રોવાઈડ કર્યું કે મારી ડોટરને એક ઓપનલી કોમ્પિટિશનની અંદર પાર્ટિસિપેટ કરાવ્યો, કે જેથી એણે પોતાનું નામ તો ઊંચે લાવ્યું જ છે, સાથે સાથે સ્કૂલ છે, અમારું નામ પણ છે, રાઈટ, ને ગુજરાતનું નામ ઊંચે લાવ્યા છે. તે અમારા માટે ઘણું પ્રાઉડ મુમેન્ટ છે ને હું ઓલવેઝ એના ઉપર પ્રાઉડ ફીલ કરું છું, રાઈટ. હું એને કીધું છે કે જીતવું ને હારવું એ બીજું નંબરની વાત છે, પાર્ટિસિપેટ કરવો જરૂરી છે ને એણે મન મૂકીને પાર્ટિસિપેટ કર્યો છે. એનું જ પરિણામ છે કે આજે અરે આ આ લેવલ ઉપર આ પહોંચી રહી છે. Thank you.
Mitesh, તમને આ છે જે રીતે તમારા ડોટર જે આગળ વધ્યા છે, તમને શેની તમને music માં કે સ્પોર્ટમાં શેમાં તમને રસ હતો
મને ઓનલી હું ગલી ક્રિકેટ રમતો હતો, બાકી આપણને ડાન્સ નહીં આવડે, આપણને કશું નહીં, આપણે ખાલી ગલી ક્રિકેટ રમીને મજા કરી હતી. એવું કોઈ સ્પેશિયલી હતું નહીં કે આપણે આ સ્પોર્ટ્સની અંદર આપણે અગાડી વધવાનો, રાઈટ. બટ આને એક કમ્પ્લીટલી શોખ હતો કે મારે ડાન્સ છે ને મને રસપૂર્વક અંદર કે હું એને ફૂલ ફ્લેજ સપોર્ટ કરીશ.
અને એમાં તમને રસપૂર્વક અંદર?
હું ને મારી વાઈફ બંને એમને ફૂલ ફ્લેજ સપોર્ટ કરે છે, રાઈટ. હું અંદરથી ઘણો હેપી છું કે મારી ડોટર અત્યારે આ સ્ટેજ ઉપર પહોંચી છે.
મિત્રો, ફરી પાછા આપણે ત્રિષા તરફ જઈએ. ત્રિષા, હવે આગળનો ગોલ શું છે જે રીતે તમે આમાં આગળ આવ્યા છો?
હવે આગળનો ગોલ તો હમણાં તો જેમ કે ગુજરાતને અમે સેકન્ડ લાવ્યા છે, હવે આગળનો ગોલ એમ છે કે અમે ગુજરાતને ફર્સ્ટ લાવીએ અને ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરીએ.
એટલે તમારી સ્કૂલને ખબર પડી ગઈ છે કે આ જે ગ્રુપ છે તેને હવે આપણે આગળ ચાન્સ આપવો જોઈએ.
હા, એટલે સ્કૂલ હવે ધીરે ધીરે બધા કોમ્પિટિશનને અપ્રૂવ કરીને અમને આગળ વધારવાની ટ્રાય કરશે.
તમારા જેવા વિદ્યાર્થીઓ આગળ આવવા માંગતા હોય, શું સંદેશો છે તેના માટે?
તમે આગળ આવી શકો અગર તમે બહુ મહેનત કરવા ચાહો અને તમારી અંદર અગર લગન હોય તો તમે કોઈ પણ વસ્તુ કરી શકો. બસ તમને ખાલી એક એવું હોવું જોઈએ કે હા, હું આ કરી શકું છું, હું આ કરી શકીશ, ને એના વસ્તુથી તમે આગળ આવી શકો છો.
મિત્રો, આ હતા ત્રિષા મિતેશ મકવાણા. તેમના ત્રિષાના મમ્મી પપ્પાને પણ અત્યારે ખૂબ જ ગૌરવ છે અને ગૌરવ લેવા જેવી વાત છે, કારણ કે પોતાના સંતાનો જ્યારે આગળ આવે છે ત્યારે પોતાનો કોલર ઊંચો કરીને તે સમાજમાં વાત કરી શકે છે. તેમના માતુશ્રી મુંબઈના છે અને તેઓ પણ કહી રહ્યા હતા કે મને પણ આવો શોખ હતો, પરંતુ જે સ્ટેજમાં આગળ નથી પહોંચી શકી ત્યાં મારી પુત્રી પહોંચી છે એટલે ખૂબ જ ગૌરવ અનુભવું છું. એમના પિતા કહી રહ્યા હતા કે હું ગલી ક્રિકેટનું હું રમતો હતો, પરંતુ આગળ ક્રિકેટમાં ન જઈ શક્યો, પરંતુ પોતાનું સંતાન આગળ વધારે છે ને એ પોતાના ફક્ત કુટુંબ નહીં, આખા સમાજનું નામ આગળ વધારે છે, જેની અંદર પોતે ગૌરવ અનુભવી શકે છે. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.